મિત્રો, તમારું નામ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, બીજાને જાણવા લાયક હોય તો બોલો, શું પૂછવું છે?
હા, એ રેકોર્ડિંગ તમારું કરવું અમારા બાબાને મૂકવા માટે.
હા, ચાલુ છે રેકોર્ડિંગ, બોલો.
હા, એટલે હું મારું કરું ને આમાં તમારે.
હા, કરી શકો, કરો કરો ચાલુ.
હા, કરું કરું. હા
હું તમને આપી દઈશ, ચાલુ રાખો ને વાત. તમારે જે પ્રશ્ન હોય
This call is now being recorded.
ભાઈ, એમાં અમારે એવું છે કે બે હજાર સત્તરમાં માપણી કરીને તો અમારે જમીન ઘટીને આવી, સમજ્યા?
હાજી પૂછો. હમ હમ હમ
પછી એ એ લોકોને મેં પાછી અરજી કરી એટલે હિન્દી પાછી માપી ગયા, તો પાછું એ નહીં થયું.
હમ
પછી મેં અરજી દીધી એટલે એ ડીએલ વાળા આવ્યા, એ ઓફિસ વાળા, એ માપી ગયા તો એમાં મળ્યું, એટલે અમને માન્ય ના રહ્યું.
હમ હમ હમ
પછી અમારા કાકાને ચાર પાંચ વખત.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બ્રેક મારો, ગાડીને બ્રેક મારો.
હા,
સ્થળ ઉપર તમારી જમીન પૂરી છે? પ્રાઇવેટમાં મપાવી લીધી?
એ અમારા બા એ
પ્રાઇવેટમાં મપાવી લીધી, સ્થળ ઉપર પૂરી છે?
ના, પ્રાઇવેટમાં નથી મપાવી.
સ્થળ ઉપર પેલા પૂરી છે એ માપી લ્યો પ્રાઇવેટમાંથી. હા, પછી ડીએલઆરમાં અરજી કર્યા જ રાખો, કર્યા જ રાખો એમ ન કરાય.
હા બરોબર, હા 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 બરોબર, હા હા.
પેલા ચેક કરી લેવાય કે સ્થળ ઉપર કબજામાં આપણી પાસે પૂરી છે તો એ લોકોનો ફોલ્ટ છે. હા, હવે આગળ બોલો.
એને હા, અમારે અમારે જે સાત બારની નકલમાં જે પેલાનું હતું ને એ ઘટીને આવી, અને અમારા કાકા બે કાકામાં એમાં બે માં ચડીને આવી, વધી ગઈ એને, અમારે આમ ઘટીને આવી.
હાલો, હવે આગળ બોલો. હમ હું ઈ જ કહું છું, કબજામાં ઓછી હશે, કબજામાં પેલા પૂરી છે એ ખાતરી કરી લો.
હા હા બરોબર, હા
હા, પ્રથમ તમારા કબજામાં ત્રણ ત્રણ વખત અરજી ન કરી રખાય.
હા
પ્રથમ જોઈ લેવાય કે આપણા કબજામાં પૂરી છે, પછી આ લોકો ક્ષેત્રફળ ઘટાડે, એને શું કર્યું હોય, કમી જાસ્તી કરી નાખ્યું કહેવાય એને.
હા હા બરોબર,
સમજાણું?
હા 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 પણ
આમાં હું બોલું છું, તમે મારા રેગ્યુલર ઓડિયો સાંભળતા હો તો કમી જાસ્તી એટલે શું? કમી જાસ્તી કરીને ક્ષેત્રફળને એ લોકોએ કાયમ કરી નાખ્યું હોય. ક્ષેત્રફળ કાયમ કરવું એટલે કેજેપી કરી અને દુરસ્તી કરી કહેવાય, એને કેજેપી થી કાયમ કર્યું કહેવાય ક્ષેત્રફળ.
હા
એટલે એવું કશું નથી થયું ને એ પેલા જાણી લેવું તો પડે ને, અરજી કર્યા જ ન રખાય સતત.
હા. અને પ્ર હા પ્રમોલગેશન કરી નાખો ત્યાં અમે ગયા ને કહેવાય તો કે અમે તમારી જમીન,
એ પ્રમોલગેશન એનું નામ જ દુરસ્તી.
હા હા બરોબર, એ કે અમે તમારી જમીન કઢાવી ના ગયા, તમારું માપવા આવીએ પણ કઢાવી નાખીએ, એટલે અટાણે અમારી પાસે સ્ટાફ નથી એટલે અમે ના આવીએ કે.
હમ હમ એ તો બરાબર છે. તમે એકવાર પ્રાઇવેટમાં માપણી કરાવી લો, પછી જો ખરેખર પ્રાઇવેટમાં માપણીમાં પૂરી હોય, કબજામાં પૂરી હોય અને સાત નંબરમાં ઘટાડી દીધી હોય તો જ અરજી કરો.
હમ બરોબર, હા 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 હા
હા,
બરોબર.
તો જ ડીએલઆરમાં અરજી કરો. રેડી?
એટલે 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 આપણે જૂના માપ પ્રમાણે આપણી થવી જોઈએ ને.
જૂના માપ પ્રમાણે થવી જરૂર નથી. તમારા કબજામાં છે અને નવા સાત નંબર પ્રમોલગેશનમાં છે, એમાં જો કબજામાં વધારે હોય અને સાત નંબરમાં ઘટીને આવી હોય તો જ અરજી કરજો, નહીંતર અરજી કરતા નહીં.
હા હા
હા, બે વાર સાંભળી લેજો ફોનને, હું બે વાર વ્યવસ્થિત બોલ્યો છું.
બરોબર, સમજાઈ ગયું. હા
હા, રેકોર્ડિંગ છે ને, સાંભળી લેજો.
એ હા હા ભલે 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 ભલે, હા, જય શ્રી કૃષ્ણ.
ભલે, આવજો ભાઈ. ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ પરિસ્થિતિ એવી થાય કે અરજી કર્યા જ રાખો અને એ લોકો આવે માપણી કરે, આવે માપણી કરે, તો પેલા ફોલ્ટ જાણી લેવાય કે આવા કેસની અંદર સ્થળ ઉપર કબજામાં તમારી પાસે જમીન હોય એટલી જો ક્ષેત્રફળ સાત નંબરમાં બતાવું તો એકાદ બે ગુઠા આગા પાછી ચાલે, તો ફરીવાર અરજી કરવાની થતી નથી. નવી માપણીમાં એને કબજા પ્રમાણે તમારું ક્ષેત્રફળ કાયમ કરી દીધું એમ કહેવાય. પરંતુ જો કબજામાં વધારે હોય અને સાત નંબરમાં ઓછું બતાવતું હોય તો ક્ષેત્રફળની વિસંગતતા કહેવાય અને તો અને તો જ માત્ર ડીએલઆરને અરજી કરવી જોઈએ કે આ ક્ષેત્રફળની વિસંગતતા સુધારી દો.